જય શ્રી કૃષ્ણ. સૌ હરિભક્તોને મારા પ્રણામ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ભક્તિનંદન કીર્તન ભજનમાં. ભગવાન શ્રી હરિને અત્યંત પ્રિય એવી એકાદશી તિથિનું આપણા શાસ્ત્રોમાં ખૂબ જ મોટું મહત્વ રહેલું છે. આ વ્રતના પાલનથી જીવનના તમામ પાપ કર્મોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજથી આપણે એક ખૂબ જ પવિત્ર શ્રેણીનો પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે સંપૂર્ણ એકાદશી મહાત્મ્ય. આ શ્રેણીમાં તમને વર્ષની તમામ 24 એકાદશીઓની પૌરાણિક કથા, તેનું મહત્વ, પૂજાવિધિ, નિયમો અને તેના ફળ વિશેનું સંપૂર્ણ અને યોગ્ય માર્ગદર્શન મળશે. તો ચાલો, આ દિવ્ય યાત્રામાં અમારી સાથે જોડાઓ અને એકાદશી વ્રતના પુણ્યના ભાગીદાર બનો. અમારી સાથે જોડાયેલા રહેજો અને આગળના વિડીયો જોવાનું ચૂકશો નહીં. પ્રિય ભક્તો, શ્રાદ્ધ પક્ષ અને નવરાત્રિના પવિત્ર દિવસો પછી આસો માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ છે પાશાંકુશા એકાદશી. આ એકાદશીને પાપાંકુશા પણ કહેવામાં આવે છે. આ દિવસ ભગવાન વિષ્ણુના પદ્મનાભ સ્વરૂપને સમર્પિત છે. આ એકાદશીનું નામ જ તેનું સંપૂર્ણ મહાત્મ્ય સમજાવી દે છે. પાપ એટલે આપણા જીવનના ખરાબ કર્મો અને અંકુશ એટલે હાથીને નિયંત્રિત કરવા માટે વપરાતું એક શસ્ત્ર. જેવી રીતે એક માવત અંકુશ વડે એક મદોન્મત્ત હાથીને પણ કાબૂમાં કરી લે છે, તેવી જ રીતે આ એકાદશીનું વ્રત આપણા પાપરૂપી હાથી પર અંકુશ લગાવીને તેને સન્માર્ગે વાળે છે. ભવિષ્યોત્તર પુરાણમાં સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, આ એકાદશી સ્વર્ગ, મોક્ષ, ઉત્તમ સ્વાસ્થ્ય, સુંદર સ્ત્રી, ધન અને ધાન્ય પ્રદાન કરનારી છે. આ એક દિવસના વ્રત માત્રથી મનુષ્યને પૃથ્વી પરના તમામ તીર્થોમાં સ્નાન કરવાનું ફળ મળી જાય છે અને તે યમલોકની યાતના ક્યારેય ભોગવતો નથી. આ વ્રતનું પુણ્ય ગંગા, ગયા, કાશી કે પુષ્કર જેવા તીર્થોના સેવનથી પણ અધિક છે. જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે છે તેના માત્ર આ જન્મના જ નહીં, પરંતુ માતા, પિતા અને સ્ત્રી પક્ષના 10 10 પેઢીના પાપોનો નાશ થાય છે અને તે સૌ વૈકુંઠ ધામમાં વાસ કરે છે. તો ચાલો, આવા પરમ કલ્યાણકારી વ્રતની પાછળ રહેલી અદ્ભુત કથાનું શ્રવણ કરીએ. ભગવાન શ્રી કૃષ્ણ કથા કહે છે, હે યુધિષ્ઠિર, પ્રાચીન કાળમાં વિંધ્ય પર્વત પર ક્રોધન નામનો એક અત્યંત ક્રૂર અને નિર્દયી શિકારી રહેતો હતો. તેનું નામ તેના સ્વભાવને અનુરૂપ જ હતું. તેનું જીવન પાપનો પર્યાય બની ગયું હતું. હિંસા, લૂંટફાટ, હત્યા, મદિરાપાન, અસત્ય બોલવું એવું કોઈ પાપ ન હતું જે તેણે ન કર્યું હોય. તેનો દેખાવ એટલો ભયંકર હતો કે તેને જોઈને જ લોકો અને પશુ પક્ષીઓ ભયથી કંપી ઉઠતા. તેણે પોતાનું સમગ્ર જીવન આવા ઘોર પાપકર્મોમાં જ વિતાવ્યું. સમયનું ચક્ર ફરતું રહ્યું અને ધીમે ધીમે તે વૃદ્ધ થયો. તેનું શરીર હવે શિકાર કરવા માટે અસમર્થ બન્યું. એકલતા અને બીમારીઓએ તેને ઘેરી લીધો. જ્યારે તેનો અંતિમ સમય નજીક આવ્યો ત્યારે તેને પોતાના જીવનભરના પાપકર્મો યાદ આવવા લાગ્યા. તેની આંખો સામે હજારો નિર્દોષ પ્રાણીઓની હત્યાના દ્રશ્યો તરવરવા લાગ્યા.
તેણે લૂંટેલા લોકોની ચીસો તેના કાનમાં ગુંજવા લાગી. તે ભયથી થરથર કાંપવા લાગ્યો. તેને સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું કે મૃત્યુ પછી યમરાજના દૂતો તેને બાંધીને યમલોકમાં લઈ જશે અને ત્યાં તેને ભયંકરમાં ભયંકર નરકની યાતનાઓ ભોગવવી પડશે. આ વિચાર માત્રથી જ તેનું હૃદય ભયથી ભરાઈ ગયું. તેને થયું, અરે રે, મેં મારું આખું જીવન પાપ કમાવામાં જ બરબાદ કરી દીધું. એક પણ પુણ્યનું કામ નથી કર્યું. હવે મારી શી ગતિ થશે? કોણ મને આ નરકના ભયમાંથી બચાવશે? આ પસ્તાવાની આગમાં બળતો અને મૃત્યુના ભયથી પીડાતો તે શિકારી પોતાના પાપોના પ્રાયશ્ચિત માટેનો માર્ગ શોધવા આમ તેમ ભટકવા લાગ્યો. ભગવાનની કૃપાથી ભટકતા ભટકતા તે મહર્ષિ અંગીરાના પવિત્ર આશ્રમમાં પહોંચ્યો. મહર્ષિ અંગીરા બ્રહ્માજીના માનસપુત્ર હતા અને મહાન તપસ્વી હતા. તેમના મુખ પર બ્રહ્મતેજ હતું અને આંખોમાં કરુણા હતી. ક્રોધન શિકારીએ ઋષિના ચરણોમાં પડીને આક્રંદ કરતા કહ્યું, હે મહર્ષિ, હું ક્રોધન નામનો એક મહાપાપી છું. મેં જીવનમાં પાપ સિવાય કશું જ નથી કર્યું. આજે મૃત્યુ મારી સામે ઊભું છે અને મને નર્કનો ભય સતાવી રહ્યો છે. હે દયાનિધિ, મારા પર કૃપા કરો. મને કોઈ એવો સરળ ઉપાય બતાવો જેનાથી મારા જેવા પાપીનો પણ ઉદ્ધાર થઈ શકે. હું તમારા શરણમાં છું, મારું રક્ષણ કરો. તેના આંસુ અને પસ્તાવો જોઈને કરુણાસાગર Angira Rishi નું હૃદય દ્રવી ઉઠ્યું. તેમણે કહ્યું, હે ભદ્ર, તે સાચા હૃદયથી પસ્તાવો કર્યો છે, તેથી તારો ઉદ્ધાર અવશ્ય થશે. તું ચિંતા ન કર. હું તને એક એવા વ્રત વિશે જણાવીશ જે મોટામાં મોટા પાપોના પર્વતને પણ ક્ષણવારમાં ભસ્મ કરી નાખે છે. ઋષિએ કહ્યું, આજથી 4 દિવસ પછી આસો માસના શુક્લ પક્ષની પાશાંકુશા નામની મહાન એકાદશી આવશે. તું શ્રદ્ધા અને ભક્તિપૂર્વક તે વ્રત કર. આ એકાદશીના વ્રત માત્રથી તારા જન્મો જન્માંતરના પાપ બળીને રાખ થઈ જશે અને તને સદગતિ પ્રાપ્ત થશે. શિકારીએ હાથ જોડીને પૂછ્યું, હે ઋષિવર, કૃપા કરીને મને આ વ્રતની સંપૂર્ણ વિધિ સમજાવો. મહર્ષિ અંગીરાએ કહ્યું, હે ક્રોધન, દશમીના દિવસે સાત્વિક ભોજન લેવું. એકાદશીના દિવસે સવારે સૂર્યોદય પહેલાં ઉઠીને નદીમાં સ્નાન કરવું. જો નદી શક્ય ન હોય તો ઘરમાં શુદ્ધ જળથી સ્નાન કરવું. સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને ભગવાન પદ્મનાભ અર્થાત કમળના ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરવું અને વ્રતનો સંકલ્પ કરવો. ત્યારબાદ વિધિપૂર્વક ઘટ સ્થાપન કરીને ભગવાન વિષ્ણુના પદ્મનાભ સ્વરૂપનું પૂજન કરવું. તેમને ચંદન, અક્ષત, તુલસીદળ, ઋતુફળ અને પુષ્પો અર્પણ કરવા. બ્રાહ્મણને ભોજન કરાવવું અને યથાશક્તિ દાન દક્ષિણા આપવી.
આ દિવસે ભૂલથી પણ કોઈની નિંદા, અસત્ય કે ક્રોધ ન કરવો. આખો દિવસ નિરાહાર રહીને ભગવાનના નામનું સ્મરણ, ભજન અને કીર્તન કરવું. રાત્રે જાગરણ કરીને ભગવાનની ભક્તિ કરવી. બીજા દિવસે દ્વાદશીના રોજ સવારે ફરીથી ભગવાનની પૂજા કરીને બ્રાહ્મણોને ભોજન કરાવી દાન આપીને પછી જ વ્રતના પારણા કરવા. મહર્ષિ અંગીરાના મુખેથી આ સરળ ઉપાય જાણીને ક્રોધન શિકારીના મનને શાંતિ મળી. તેણે ઋષિના ચરણોમાં વારંવાર પ્રણામ કર્યા અને તેમના કહ્યા મુજબ પાશાંકુશા એકાદશીનું વ્રત કરવાનો નિશ્ચય કર્યો. તેણે સંપૂર્ણ વિધિ વિધાન અને શ્રદ્ધાપૂર્વક પાશાંકુશા એકાદશીનું વ્રત કર્યું. ઉપવાસ, પૂજન, ભજન, જાગરણ, તેણે ઋષિના કહ્યા મુજબ બધું જ કર્યું. તે વ્રતના પ્રભાવથી તેનું મન અને શરીર શુદ્ધ થઈ ગયું.
મય આવતા જ્યારે ક્રોધનનું મૃત્યુ થયું ત્યારે તેને લેવા માટે ભયંકર યમદૂતો ન આવ્યા. તેના બદલે દિવ્ય વિમાન લઈને ભગવાન વિષ્ણુના પાર્ષદો આવ્યા. તે વ્રતના પુણ્ય પ્રભાવથી તેના તમામ પાપો ધોવાઈ ગયા હતા. તેનું પાપી શરીર છૂટી ગયું અને તેણે દિવ્ય રૂપ ધારણ કર્યું. વિષ્ણુદૂતોએ તેને આદરપૂર્વક વિમાનમાં બેસાડ્યો અને તે સીધો ભગવાન વિષ્ણુના પરમધામ વૈકુંઠમાં ગયો. આ કથા પૂર્ણ કરતા ભગવાન શ્રીકૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે નૃપશ્રેષ્ઠ, આ પાશાંકુશા એકાદશીનું વ્રત આ પ્રમાણે કરનાર વ્યક્તિ મન, શરીર કે વાણી દ્વારા થયેલા તમામ પાપોમાંથી મુક્ત થઈ જાય છે. તે આ લોકમાં દીર્ઘાયુ, પુત્ર પૌત્ર અને ધનધાન્ય જેવા સુખો ભોગવીને અંતે પાપમુક્ત થઈને વિષ્ણુ લોકને પ્રાપ્ત કરે છે. આ કથા આપણને એ જ સંદેશ આપે છે કે ભૂતકાળમાં આપણાથી ગમે તેવા પાપ થયા હોય, પરંતુ જો આપણે સાચા હૃદયથી પસ્તાવો કરીને ભગવાનના શરણમાં જઈએ અને શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરીએ તો ભગવાન આપણા મોટામાં મોટા અપરાધોને પણ ક્ષમા કરી દે છે. આ વ્રત આપણી અંદર રહેલી ખરાબ વૃત્તિઓ પર અંકુશ લગાવવાની પ્રેરણા આપે છે.
તો પ્રિય ભક્તો, આ હતી પાશાંકુશા એકાદશીની પરમ પવિત્ર કથા અને તેનું મહાત્મ્ય. આશા છે કે આપ સૌને આ જાણકારી ખૂબ જ ઉપયોગી થઈ હશે. આપણી આ સંપૂર્ણ એકાદશી મહાત્મ્ય શ્રેણીનો આગામી વિડિયો રહેશે રમા એકાદશી. તે વિડીયોને જોવાનું ચૂકશો નહીં. જો તમને અમારો આ પ્રયાસ પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક જરૂરથી કરજો. આ પવિત્ર જ્ઞાનને તમારા પરિવારજનો અને મિત્રો સુધી પહોંચાડવા માટે વિડીયોને શેર કરજો અને આપણી ચેનલ ભક્તિનંદન કીર્તન ભજન સાથે હંમેશા જોડાયેલા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં આપેલું બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી આવનારા દરેક વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળે. કમેન્ટમાં જય શ્રી પદ્મનાભ અવશ્ય લખજો.
મળીશું આવતા વિડીયોમાં એક નવી એકાદશીની કથા સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ.